મિત્રો, જય અંબે, જય અંબે, જય અંબે. ચલો, જય માતા મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે બધા ભાઈઓ હેડાઈએ અંબાજી કે અંબાજી. તો અમારા ભાઈ અમારા ભાઈ કે કેમ બેમ બાકી મૂકતા નહીં.
એક કેમ્પ બાકી નહીં મેળવાનો, પાણીનો એમ કેમ્પ બાકી મેળવાનો નહીં. આ બરફ હમણાં લઈને આવ્યો
અમે ઉમતા પહોંચી જઈએ ભાઈ લોક.
અને આ કેમ્પ એક બાકી મેળ્યો નહીં.
જય માતાજી. આ ભાઈ આ ભાઈ ખાવા માટે આવ્યો સ્પેશિયલ અંબાજી.
આ પાણીનો કેમ્પમાં બાકી
મિત્રો, આ ભાઈ અંબાજી ખાવા માટે આવ્યો સ્પેશિયલ.
તો મિત્રો, અંબાજી પહોંચીએ ત્યાર જો આપણા વ્લોગ ડેલી આવતા રહેશે, તો ત્યાં સુધી જોવાનું ભૂલતા ના.
ચલો, તમે જઈ રહ્યા છીએ અંબાજી. હસનપુરથી ઉમતા પોક્યા છીએ. બધા હવે ચાલુ થઈ ગયા છે, નાચતા નાચતા જવાનું છે. કેમ્પ આવી ગયો છે, કે કેમ્પ છોડવાનો નથી. તો ભાઈ, અંબાજી આ બધા માણસો પાછળ દેખાય ને, એટલે આપણે બધા સ્પેશિયલ કેમ્પમાં ખાવા જઈએ. બધા જોઈ લ્યો, એક આઈસ્ક્રીમ ના બારના બધા લેટવા હું બધા હોય તને તો.
મિત્રો, સો વાગે જવા અમે હેડાઈએ, અંધારું થઈ ગયું એટલે વ્લોગ બનાવવામાં મજા ના આવી. તો કાલથી આપણે ડેલી વ્લોગ દસ પંદર મિનિટના આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલ એક મિનિટનો વ્લોગ બન્યો. જય માતાજી મિત્રો.